નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના ઈડરના કુકડિયા ગામે મહિલા મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશની વ્યાપક માંગ ઉઠવા પામી છે. તેમજ જળ, જમીન અને પર્યાવરણ માટે હવે ઇકો ફ્રેન્ડલી ગણેશ એકમાત્ર પર્યાય બની રહ્યો છે. ત્યારે સખી મંડળનો આ પ્રયાસ સ્થાનિક કક્ષાએ વ્યાપક સિદ્ધિ પામી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કુકડિયા ગામમાં 3 વર્ષ પહેલાં રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પગ પર કરવાના આશયથી માટીકામ થકી પગ પર થવા માટે ટ્રેનિંગ અપાઈ હતી. તેમજ ટ્રેનિંગના પગલે આજે કુકડિયા ગામની 10 બહેનો આર્થિક રીતે પગભર બની છે. જોકે સખી મંડળ થકી શરૂ કરાયેલો આ પ્રયાસ જળ, જમીન અને પર્યાવરણ માટે વિશેષ આશીર્વાદરૂપ બની રહ્યો છે. એક તરફ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલી પ્રતિમાઓનું વિસર્જન કેટલાય દિવસો સુધી થઈ શકતું નથી, જેના પગલે આસ્થાને પણ ઠેસ પહોંચે છે. સાથે સાથે જળ, જમીન અને પર્યાવરણ માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલી પ્રતિમાઓ વ્યાપક નુકસાન કરાવી રહી છે. જેના પગલે કુકડિયા ગામની આ બહેનોએ 3 વર્ષ અગાઉ શરૂ કરેલો પ્રયાસ હવે ઇકો ફ્રેન્ડલી ગણેશ માટે પાયારૂપ પ્રયત્ન બની રહ્યો છે. જો કે ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિસર્જન ઘર આંગણે થઈ શકે છે, જ્યારે પ્લાસ્ટર પેરિસથી બનાવેલી પ્રતિમાઓનું વિસર્જન કર્યા બાદ સંપૂર્ણ વિસર્જન ન થતું હોવાના પગલે વિક્ષત હાલતમાં પ્રતિમાઓ જોવા મળે છે, જેના પગલે આસ્થાને પણ ઠેસ પહોંચતી હોય છે. ત્યારે કુકડિયા ગામની સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી આ પ્રતિમા વિસર્જન બાદ તરત જ પાણીમાં વિસર્જિત થઈ જાય છે. સાથે સાથે માટીનો ફરીથી બાગ બગીચો ને અન્ય કામો માટે માટીનું ફરીથી ઉપયોગ કરી શકાય છે. ઇકો ફ્રેન્ડલી પ્રતિમા ખરીદનારાઓ પણ હવે અન્ય લોકોની પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણેશની પ્રતિમા થકી સમગ્ર મહોત્સવ કરવાનું સૂચી રહ્યા છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
જી, હું કુકડિયા ગામની વતની છું. અમારા ગામમાં ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા ગણેશજીની મૂર્તિની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ દ્વારા અમે સખી મંડળની 10 બહેનોએ ગણેશજીની મૂર્તિ બનાવવાનું શીખ્યા. ત્યારબાદ અમે 1 ફૂટથી 1.5 ફૂટ સુધી અમે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ. આ મૂર્તિ એ 1000-1500ની અંદર અમે તેમનું વેચાણ કરીએ છીએ.
આ બહેનોને કેટલો લાભ, કેટલી બહેનો આમાં જોડાયેલી છે?
અમે આ સખી મંડળની 10એ 10 બહેનો જોડાયેલી છે આમાં.
આમાં કોણ સહાય કરે છે? કોના સહાયથી, સહયોગથી આ
કોના સહયોગથી? ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા સહયોગથી અમે કરીએ છીએ.
દ્વારા એનઆરએલએમ યોજના અંતર્ગત સખી મંડળની બહેનોને માટીકામની તાલીમ આપવામાં આવી, જેમાં કુકડિયા ગામની સખી 30 બહેનોને માટીકામની તાલીમ આપી, જેમાં એ 10 બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ તૈયાર કરી અને વેચાણ પણ કરે છે. આ કામ 3 વર્ષથી ચાલુ છે. તેમાંથી જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ 1 ફૂટથી લઈ 3 ફૂટ સુધીની બનાવે છે. આ તાલીમ આપવા પાછળનો ગુજરાત સરકારનો એક એ પણ ઉદ્દેશ છે કે બહેનો આત્મનિર્ભર બને પોતાના આર્થિક પ્રવૃત્તિ કરીને.
કુકડિયા ગામની આ સખી મંડળની બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવી આત્મનિર્ભર બની છે.